નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના લોકપ્રિય ચેનલ the technical Gujarat પર. શું તમારા ગામના સરપંચ કામ નથી કરતા કે ભ્રષ્ટાચાર કરે છે કે પછી તમારું સહકાર ન હોવા છતાં વિલેજ ફંડ્સનો ગેરવાપર કરે છે? તો આજે આપણે ખૂબ જ જરૂરી અને રસપ્રદ માહિતી સાથે આવ્યા છીએ. સરપંચને કાયદેસર રીતે કેવી રીતે સસ્પેન્ડ કરી શકાય? હા મિત્રો, ગામના સરપંચ સામે પગલાં લેવાની એકદમ કાયદેસર પ્રક્રિયા છે, બસ તમારે એના નિયમો જાણવા જોઈએ. આ વિડીયોમાં તમે જાણશો, કોને હક છે સરપંચ સામે ફરિયાદ કરવાનો, કયા કાયદા હેઠળ સરપંચ સસ્પેન્ડ થઈ શકે છે, કયા દાખલાઓમાં તરત જ એક્શન લેવાઈ શકે છે, શું પુરાવા જરૂરી છે, કેમ ઘણા લોકો ફરિયાદ કરવા છતાં પરિણામ ન મળે. તો વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ માહિતી દરેક ગામના નાગરિક માટે મહત્વની છે અને એવું કંઈ ના થાય કે તમારું હક તમારે જ ના ખબર હોય. વિડિયો શરૂ કર્યા પહેલા મિત્રો, એક વિનંતી છે. જો તમને લાગતું હોય કે તમારું ગામ પણ બદલી શકાય છે, તો આજે બસ એક નાનું કામ કરો. નીચે આપેલી લાલ બટન પર ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરો the technical Gujarat, કારણ કે અમે લાવીએ છીએ એવી વાતો જે તમારા હક માટે છે, તમારા ગામ માટે છે અને તમારા અવાજ માટે છે. ચાલો હવે શરૂ કરીએ આજે એક મહત્વપૂર્ણ સત્યની સફર. ચાલો તો હવે જાણીએ એક એક પગલું. મુખ્ય મુદ્દાઓ. એક. કયા કારણોસર સરપંચને સસ્પેન્ડ કરી શકાય છે? ભ્રષ્ટાચાર અથવા વિલેજ ફંડનો ગેરવાપર, ગામમાં વિકાસ ન થવો, ગ્રામસભામાં રિપીટેડલી નોન અટેન્ડન્સ, કોઈ ગુનામાં સામેલ હોવા અંગે પુરાવા, સમાજમાં અશાંતિ પેદા કરવી, આરટીઆઈ દ્વારા મળેલા માહિતી પરથી ગંભીર ખામી પુરવાર થવી. બે. કોણ ફરિયાદ કરી શકે છે? ગામના નાગરિકો એવિડન્સ સાથે લેખિત અરજી તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ, જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ, એમએલએ, એમપી દ્વારા પણ તપાસની માંગ કરી શકાય. ત્રણ. અરજી ક્યાં અને કેવી રીતે કરવી? લેખિતમાં અરજી તાલુકા પંચાયત કચેરીમાં કરવી. તમામ પુરાવા જોડાવા, જેમ કે આરટીઆઈ કોપી, સાઇન કમ્પ્લેન્ટ, ગ્રામસભાની મીટિંગ રજિસ્ટર વગેરે. નોંધાવેલી અરજીનો અકનોલેજમેન્ટ લાવો. ચાર. ટીડીઓ, ડીડીઓ દ્વારા શું પ્રક્રિયા થાય છે? પ્રથમ તબક્કે ચકાસણી. આગળની કાર્યવાહી માટે શોકોઝ નોટિસ સરપંચને. સરપંચ પોતાનું પક્ષ રાખે. પુરાવા ખરાઈ બાદ સસ્પેન્શનનો હુકમ. પાંચ. કયા એક્ટ હેઠળ પગલાં લેવાય છે? ગુજરાત પંચાયત એક્ટ ઓગણીસો ત્રાણું, વિશેષત્વે ધારા સત્તાવન, ઓગણસાઠ અને સાઠ. છ. શું વિડિયો રેકોર્ડિંગ્સ કેથી મળેલી માહિતી મજબૂત પુરાવા બની શકે? હા, તે પહેલું પગલું છે ખરાબ ગવર્નન્સ સામે સાબિતીનું. સાત. કઈ રીતે ગામની એકતાથી સરપંચ વિરુદ્ધ બળવાન કેસ તૈયાર કરી શકાય? ગ્રુપ કમ્પ્લેન, સાઇન સાથે, ગ્રામસભાની ફૂટેજ અને લોકોના લખાણ આધારિત નિવેદનોએ મદદરૂપ થાય.
સરપંચને કયા કામો માટે સસ્પેન્ડ કરી શકાય છે? એક. ભ્રષ્ટાચાર. સરપંચ જો ગામના વિકાસના નાણાંનો દુરુપયોગ કરે છે, જેમ કે ફેક બિલ્સ, ખોટા ડેવલપમેન્ટ વર્ક્સ, કોન્ટ્રાક્ટર સાથે મિલીને રકમ ઉઘાડવી, તો તેમને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી થઈ શકે છે. આધાર: Gujarat Panchayats Act, section સત્તાવન. બે. કાયદેસર ફરજીઓમાં નિષ્ફળતા. સરપંચ જો ગ્રામ પંચાયતની મીટિંગમાં હાજર રહેતો નથી, જરૂરી કાગળો પર હસ્તાક્ષર નથી કરતો અથવા લોકોની ફરિયાદોને અવગણે છે, તો તે જવાબદાર માનવામાં આવે છે. ધારા ઓગણસાઠ એક બી. ત્રણ. નીતિ વિરુદ્ધ વર્તન. સરપંચ જો પોતાના પદનો ઉપયોગ વ્યક્તિગત લાભ માટે કરે, ફેમિલી કે મિત્રો માટે કામ કરે અથવા પોતાનું પદ જાહેર રીતે દુરુપયોગ કરે, તો તેમને શો કોઝ નોટિસ આપી સસ્પેન્ડ કરી શકાય છે. ધારા ઓગણસાઠ એક સી. ચાર. ગુનામાં સંડોવણી. જો સરપંચ કોઈ ગંભીર ગુનામાં સંડોવાયેલા હોય, જેમ કે હત્યા, લાંચ, છટકી, મહિલા સાથે અનૈતિક વર્તન વગેરે, અને પોલીસ તપાસમાં તેમના પર આરોપ સાબિત થયા હોય, તો તેમને તરત અફેક્ટ સાથે સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. ધારા ઓગણસાઠ એક ડી. પાંચ. જાહેર નીતિ વિરુદ્ધ વર્તન. સરપંચ જો સમાજમાં જાતિવાદ, ધર્મ આધારિત અલગાવ કે અશાંતિ ફેલાવે, તો તે પબ્લિક મોરાલિટી વિરુદ્ધ માનવામાં આવે છે. ધારા ઓગણસાઠ એક એ. છ. ખોટી માહિતી આપવી અથવા છુપાવવી. સરપંચ ચૂંટણી વખતે ખોટી માહિતી આપી હોય, જેમ કે ગુના છુપાવવો, વ્યવસાયિક જમીન બાબતે ખોટું કહેવું, તો તેને પછીથી પદેથી દૂર કરી શકાય છે. સાત. ગ્રામસભાની અવગણના. સરપંચ જો વારંવાર ગ્રામસભાની મીટિંગ રાખતો નથી કે લોકોના પ્રશ્નોનું સમાધાન કરતું નથી, તો ગ્રામસભા પાસેથી મળેલી લેખિત ફરિયાદના આધારે સસ્પેન્શન થઈ શકે છે. કઈ રીતની કાર્યવાહી થાય છે? એક. લેખિતમાં ફરિયાદ ટીડીઓ અને ડીડીઓ પાસે. બે. શો કોઝ નોટિસ સરપંચને. ત્રણ. તપાસ, પુરાવાની ચકાસણી. ચાર. કાર્યવાહી, સસ્પેન્શન. મિત્રો, દેશના લોકશાહી તંત્રમાં ગામ સૌથી નાનો પણ સૌથી શક્તિશાળી યુનિટ છે. જો ગામનો સરપંચ જવાબદારીથી કામ ન કરે, તો તેનો જવાબદાર બનાવવો આપણી ફરજ છે. આ વિડિયો દ્વારા તમે જાણ્યા કે કાયદેસર રીતે એ કેવી રીતે શક્ય છે. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, તમારા ગામના વોટ્સએપ ગ્રુપમાં શેર કરો અને the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ સાચા, માહિતીભર્યા અને લોકશાહી માટે જરૂરી વિડિયો અહીં તમને વારંવાર મળતા રહેશે. મળીએ નેક્સ્ટ વિડિયો સાથે. જય હિન્દ, જય ગ્રામ પંચાયત.